શારદીય navratriમાં મા જગદંબાની આરાધના કરવામાં આવી રહી છે, ત્યારે બીજી તરફ શહેરના ભાયલી વિસ્તારમાં નરાધમોએ મા જગદંબાનું સ્વરૂપ એવી દીકરીને પોતાની હવસનો શિકાર બનાવ્યો છે. અંધારામાં બેઠેલી દીકરીને પોતાની હવસનો શિકાર બનાવી તેના ઉપર બળાત્કાર આચર્યું હતું. આ આરોપીઓને વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમે અડતાલીસ કલાકમાં જ ઝડપી પાડ્યા છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમની કામગીરીની સરાહના ચારે તરફ થઈ રહી છે. સંસ્કારી નગરી વડોદરાને કલંકિત કરતી ઘટના navratriના બીજા નોરતે રાત્રે બની છે. તે રાત્રે ભાયલી વિસ્તારમાં પોતાના મિત્ર સાથે બેઠેલી સગીરા જોડે ત્રણ નરાધમો દ્વારા ગેંગરેપ આચરવામાં આવ્યું હતું. આ ઘટનાને પગલે વડોદરા ક્રાઇમ બ્રાન્ચ સહિતની વિવિધ બ્રાન્ચો તપાસમાં જોડાઈ હતી. દરમિયાન ગુનાને અડતાલીસ કલાક વીતે ત્યાં તો વડોદરા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગેંગરેપના આરોપીઓને દબોચી લેવામાં આવ્યા છે. આરોપીઓની ક્રાઇમ બ્રાન્ચે ફૂલ સર્વિસ કરી હોવાનું જોવા મળી રહ્યું છે. આરોપીઓ પોતાના પગ ઉપર ચાલી શકતા નથી. તેમણે અન્ય પોલીસ જવાનોના ખભાનો ટેકો લઈને ચેકઅપ માટે જવું પડી રહ્યું છે. ત્રણેય આરોપીઓ તાંદલજા વિસ્તારમાં રહેતા હોવાનું સામે આવ્યું છે. તે પૈકી કેટલાક વિશેષ સમુદાયના છે. વડોદરા ક્રાઇમ બ્રાન્ચ તાજેતરમાં આરોપીઓને કચેરીથી મેડિકલ ચેકઅપ કરાવવા માટે સરકારી હોસ્પિટલ લઈ ગઈ હતી. વડોદરા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપીઓની ફૂલ સર્વિસ કરવામાં આવી હોય તેવું જોવા મળી રહ્યું છે. આરોપીઓ પોતાના પગ ઉપર ચાલી શકતા નથી. તેમણે અન્ય પોલીસ જવાનોનો સહારો લઈને ચાલવું પડી રહ્યું છે. જે જોતા લાગે છે કે વડોદરા ક્રાઇમ બ્રાન્ચે આરોપીઓને સરભરા કરવામાં કોઈ કચાશ રાખી નથી. વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમની કામગીરીની ચોતરફ સરાહના કરવામાં આવી રહી છે.